નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, બીજા ભાગમાં હરાજી વિશેની વાત કરીએ તો છાપરામાં હરાજી પૂરી થઈ ગઈ છે અને નવા વેબ્રિજની આજુબાજુમાં હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે. નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં આપ જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે. અત્યારે અગિયાર વાગ્યાનો સમય થયો છે, એટલે લગભગ આજે ટોટલ હરાજી તો નહીં લઈ શકાય એવું મને અત્યારે અંદાજ એવો લાગે છે. પણ હું આગળ એક વિડીયો બનાવી દઈશ, કારણ કે આવક વિશે પણ આપણે હજી જાણવાનું છે કે આજે આવતીકાલે રવિવારે આવક ખુલવાની છે કે નહીં તે પણ હજી જાણવાનું બાકી છે આપણે. તો આવક વિશેનો વિડીયો હું તમને હજી એક બનાવી દઈશ, છતાંય તો આ વિડીયોના એન્ડમાં પણ જણાવી દઈશ. તો આ વિડીયો થોડોક આપણે મોડો અપલોડ કરશું, પણ હરા અત્યારે હરાજીનું કામકાજ જોઈ શકો છો અહીંયા ચાલુ છે. તો આમાં જાણી લઈ કેવા રહે છે અત્યારના બજાર ભાવ. સુપર અને સારા માલના બજાર ભાવ તો જણાવવાનો છો, સાથે સાથે મીડિયમ માલના પણ બજાર ભાવ જણાવીશ, જેથી આપને ખબર પડે કે સવાર જેવી જ બજાર છે કે કઈ બજારમાં ઊંચા નીચું થયું છે. તો વિડીયોમાં બની રહેજો એન્ડ સુધી. ધન્યવાદ.
રહી જાય, રહી જાય, એ રહી જાય, રહી જાય.
છસો એક રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ તો મીડિયમ થોડી ક્વોલિટી, છસો ને એક રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટું બધું મિક્સમાં છે. છસો ને એક રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું ઝીણા મોટું બધું મિક્સમાં છે. હવે બગાડની વાત કરીએ તો બહુ બગાડ છે નહીં, કોઈક મીડિયમ ક્વોલિટી માલ છે એની અંદર મિક્સમાં આ પ્રકારનો. છસો ને એક રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ માલમાં આવા માલમાં જોઈએ તો સવાર જેવું જ બજાર છે. છસો ને એક રૂપિયા ભાવ થયો છે. છસો એક. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. જૂની પેઢી પતિની ગુલટી છે, એમપી માલ છે. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, આવી મીડિયમ ક્વોલિટી હોતે અંદર મિક્સમાં છે. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. છસો ને એકસઠ રૂપિયા. થોડુંક આવું સારું છે અંદર મિક્સમાં. છસો એકસઠ રૂપિયા. વેચેલી નથી, આ પેન્ડિંગ રાખી છે.
કેટલા હે?
આના પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો મીડિયમ સાઇઝમાં છે, બહુ સાઇઝ મોટી નથી. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સૂકો છે, ક્વોલિટી સારી છે. કલર લાઇટિંગની વાત કરીએ તો કલર લાઇટિંગ એ થોડીક સારી છે, જોઈ શકો છો. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. થોડીક ગુલટી છે આની અંદર મિક્સમાં. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. થોડી ઘણી ગુલટી હોતી છે, બાકી આવું માલ હોતે એની અંદર મિક્સમાં છે. આ પ્રકારનો બગાડવાળો માલ છે. પાંચસો એકતાલીસ રૂપિયા ભાવ થયો.
તેમજ મિત્રો, બીજા ભાગમાં વધારે વાત કરીએ તો જૂની પીળી પત્તી દેશી માલ છે, અહીંયા જોઈ શકો છો. તેના બજાર ભાવ આપણે જાણીશું કેટલા ભાવ થાય છે. હરાજી અહીંયા બાજુમાં જ ચાલુ છે, હમણાં હરાજી આવે એટલે જાણી લઈ આના કેટલા ભાવ થાય છે. બાજુમાં એક સારો માલ છે, એના પણ ભાવ જાણી લઈ કેટલા ભાવ થાય છે. ફાઇનલી ખેડૂત મિત્રો, જૂની પીળી પત્તી જે દેશી છે એમાં હરાજી આવી ગઈ છે.
આઠ એકાવન, આઠ એકાવન, આઠ એકાવન, આઠસો એક, અગિયાર, આઠસો અગિયાર, આઠ અગિયાર, આઠ એકત્રીસ, આઠ એકતાલીસ, આઠ એકતાલીસ, આઠસો એકતાલીસ, એકાવન, આઠ એકાવન, આઠ એકાવન, આઠ એકાવન, ગાંડુ ભગવાન, આઠ એકાવન, ગાંડુ ભગવાન.
આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો ભાઈ એનો તો. આ નવું છે.
એકોતેર, એકાસી, એકાણું, છસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાસી, એકાણું, સાતસો એક, અગિયાર, સાતસો અગિયાર, એકવીસ, એકત્રીસ, સાત એકત્રીસ, એકતાલીસ, એકાવન, સાતસો એકાવન, સાત એકાવન, આઠસો એકાવન.
સાતસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. નવી ડુંગળી છે. તો મિત્રો, આ નવી ડુંગળી એના સાતસો એકસઠ રૂપિયા ભાવ થયો છે અને જૂની ડુંગળી છે એના આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. જૂની પીળી પત્તી છે, દેશી માલ છે, જોઈ શકો છો. આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ઉગેલું આની અંદર છે ને થોડુંક મીડિયમ ક્વોલિટી હોતી છે, ઉગેલું છે, આવી મીડિયમ ક્વોલિટી માલ હોતી એની અંદર મિક્સમાં છે. આઠસો એકાવન રૂપિયા ભાવ થયો છે. બાકી થોડુંક સારું હોતી છે. આઠસો એકાવન રૂપિયા ભાવ થયો છે. જૂની પીળી પત્તી દેશી માલ અને સાતસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આ નવી ડુંગળી છે, જોઈ શકો તો એકદમ સૂકો માલ છે ને સારો માલ છે, પત્તી બત્તી બધું સારું છે. સાતસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝની વાત કરીએ તો આની અંદર થોડીક મીડિયમ ગુલટી સાઈઝ છે અંદર મિક્સમાં, બાકી બહુ ઓછા ભાગે છે, બાકી બધું એક સરખું જ દેખાય છે. આવડી સાઈઝ સાતસો ને એકસઠ રૂપિયા ભાવ છે. કલર બહુ છે નહીં આ ડુંગળીમાં, પણ એકદમ સૂકો માલ ને સારો માલ છે, બગાડ વગરનો માલ છે. બાકી કલર લાઇટિંગ બહુ ઓછી છે, એટલો બધો કલર નથી. સાતસો ને એકસઠ રૂપિયા ભાવ છે. તેમજ મિત્રો, ભાગ બે માં વધારે વાત કરી તો બાર વાગ્યાનો સમય થયો છે અને વેબ્રિજ ગ્રાઉન્ડમાં આપ જોઈ શકો છો ચાર પાંચ લાઇનની હજી હરાજીનું કામકાજ બાકી છે અને બાર વાગ્યાનો સમય થઈ ગયો છે. હજી આગળ આપણે જાણીશું કેટલી હરાજી લે છે. આ હરાજીનું કામકાજ ચાલુ જ છે, આપ જોઈ શકો છો. એમપી માલ છે, એમપી માલના ભાવ આપણે જાણીશું આ ભાવમાં અત્યારે અહીંયા આગળ.
આઠસો એક, અગિયાર, એકવીસ, આઠ એકવીસ, એકત્રીસ, એકતાલીસ, આઠસો એકતાલીસ, આઠ એકતાલીસ, એકાવન, આઠ એકાવન, આઠસો એકાવન ગાંડુ ભગવાન, આઠ એકાવન ગાંડુ.
આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે ભાઈ. એમપી નો માલ છે, જોઈ શકો છો. હાલ બે દી પહેલા જોઈ તો એક હજાર પ્લસ સુધીના માલ હતા, પણ આજે જોઈ તો આઠસો એકાવન રૂપિયા ભાવ છે, જોઈ શકો છો. આવી બધી ક્વોલિટી છે. આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. એમપી માલ છે ભાઈ. દોઢસો રૂપિયા જેવી બજાર, હું દોઢસો રૂપિયા જેવી બજાર ડાઉન થઈ ગઈ છે આવા માલમાં, જૂના માલમાં. આઠસો ને એકાવન રૂપિયામાં વેચાણો માલ એમપી.
આઠસો એક, હાલો આઠસો એક, આઠસો એક, આઠ એકાવન, આઠ એકાવન, આઠ એકાવન, આઠસો એકાવન, એકોતેર, એકાસી, આઠ એકાવન, આઠ એકાવન, આઠસો એક, આઠસો એક, આઠસો અગિયાર,
આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે ભાઈ. એમપી માલ છે. સાઈઝમાં તો બહુ એકદમ બમ્પર સાઈઝ નથી, મીડિયમ થોડીક સાઈઝ છે. આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે, પણ ક્વોલિટી જોઈએ તો આની થોડીક ક્વોલિટી સારી છે. ફોતરું હજી ટકેલું છે, જોઈ શકો છો તમે. આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બગાડની વાત કરીએ તો આની અંદર બગાડ પણ છે હો, બગાડ હોતે છે આની અંદર આ પ્રકારનો. આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે અને મીડિયમ સાઈઝ હોતે આવડી આની અંદર મિક્સમાં છે. બાકી ફોતરું હજી ટકેલું છે. આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. એમપી માલો આઠસો અગિયાર.
પચાસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, કેટલા? એકાણું, કેટલા? છસો એકાણું, છસો એક, અગિયાર, એકવીસ, એકાસી, આઠ એકાસી, એકતાલીસ, એકાવન, એકાઠ, સાતસો એકાઠ, એકોતેર, એકાસી, આઠ એકાસી, સાતસો એકાસી, સાત એકાસી મારે ગાંડુ ભગવાન.
મિત્રો, સાતસો ને એકાસી રૂપિયા ભાવમાં એક વકલ વેચાણો છે. પ્રણામ દલાલમાં પચાસ કટાનો વકલ છે. સાતસો ને એક્યાસી રૂપિયા ભાવ છે અને એમાં સાઇઝ બહુ સારી છે, જોઈ શકો છો. એકદમ આવડી સાઇઝ છે આની અંદર. સાતસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઇઝ આની અંદર છે, ગુલટી નથી, ગુલટી કરતાં થોડીક મોટી છે. સાતસો ને એક્યાસી રૂપિયા. બાકી મોટી સાઇઝ હોતે આની અંદર છે. સાતસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગની વાત કરીએ તો કલર લાઇટિંગ થોડીક ઓછી છે, પણ સાઇઝ સારી છે આની અંદર. કલર લાઇટિંગ બહુ ઓછી છે. સાતસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે.
પચાસ કટાના સાતસો ને એકાસી.
વીસ, ત્રીસ, પચાસ, સાઠ, આઠસો, આઠસો, આઠસો દસ, વીસ, આઠસો વીસ, આઠ ત્રીસ, આઠસો ત્રીસ, ચાલીસ, આઠ ચાલીસ, આઠ પચાસ, આઠ પચાસ, આઠ એકતાલીસ,
આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. વીણાટ કરેલો માલ છે, બધી સાઈઝ બધી એક સરખી છે, સાઈઝ વાળો માલ નોખો કાઢેલો છે ખેડૂતે.
आठ सौ इक्यावन में बढ़िया माल,
આઠસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે, આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
आठ सौ इक्यावन में बिका।
અરે ચારસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. નવી ડુંગળીની ગુલટી છે, ચારસો રૂપિયા ભાવ થયો છે. થોડુંક ઉગેલું ને એવું હોતે બધી મિક્સમાં છે, ઉગેલું થોડુંક બગાડ બગાડ જોઈ શકો છો, વાયરસ વાળું હોતે થોડુંક ભેગું. ચારસો રૂપિયા પૂરા ભાવ થયો છે. ગુલટી છે, નવી ડુંગળીની ગુલટી, થોડીક સારી ક્વોલિટીમાં છે, થોડુંક બગાડ ને એવું છે, બાકી સારી ક્વોલિટી છે. ચારસો રૂપિયા પૂરા ભાવ થયો. તો ખેડૂત મિત્રો, સાડા બાર વાગ્યાનો સમય થયો છે અને નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં આપ જોઈ શકો છો હરાજી પૂરી થઈ ગઈ છે આમાં, અને અત્યારે પીપરવાળી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. સાડા બાર વાગ્યાનો સમય થયો છે. આગળ જોઈએ હવે કેટલી હરાજી લે છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ ઊભો પટો છે જે પીપરવાળો, તેમાં ઠેઠ લગન હરાજી લઈ લેવાની વાત થઈ ગઈ છે અને આવતીકાલે આવક પણ કરી દેવાની છે તેવી અત્યારે ચર્ચા થઈ ગઈ છે હરાજીમાં જ. આગળ આગળ તમને બીજું કંઈ અપડેટ હશે તો હું વીડિયો દ્વારા જણાવી દઈશ. આ એમપી માલ છે, તેની હરાજી ચાલુ છે. સાતસો ને એકાણું રૂપિયામાં એમપી માલ વેચાણો છે. જે આગળ માલ હતો એ જ પ્રમાણે માલ છે. સાતસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે અહીંયા. મિત્રો, આ છે એમપી નો માલ જેના સાતસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આગળ વેચાણો એવો જ માલ છે ભાઈ, સાતસો ને એકાણું રૂપિયા ભાવ થયો, સાતસો ને એકાણું રૂપિયા ભાવ થયો હવે.
સાત એકાણું.
તેમજ મિત્રો, પેપરવાળી લાઈનમાં એક સફેદ ડુંગળીનો વકલ આવેલો છે, તેના બજાર ભાવ જાણી લે કેટલા બજાર ભાવ થાય છે. હરાજી બાજુમાં જ ચાલુ છે. તો ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ભાઈ સફેદ ડુંગળીનો, જોઈ શકો છો તમે ક્વોલિટી. ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આવા કાળી પત્તી થઈ ગયેલા કોક કોક ગાંઠિયા છે આની અંદર મિક્સમાં. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. આવડી નાની સાઈઝ હોતી છે ને મોટી સાઈઝ હોતી છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો સફેદ ડુંગળી.
આમાં શું લખાયું ભાણા?
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ડુંગળીના ભાગ બેના બજાર ભાવ. તો મિત્રો, બજાર ભાવ વિશે વાત કરું તો બજાર ભાવ હાલ સવાર જેવું જ બજાર ભાવ છે, કંઈ જાજો ફેરફાર છે નહીં બજાર ભાવમાં, તો એવું ને એવું બજાર ભાવ છે. અને આવક વિશેની વાત કરું તો મિત્રો, હાલ આજ આવતીકાલે આવક કરી દેવાનું છે એવું હરજીમાં જાણવા મળેલું છે, પણ જો આવકમાં કંઈ ફેરફાર થાય તો હું એક વિડીયો એક્સ્ટ્રા બનાવી દઈશ તેનો. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. વિડીયો પૂરો જોજો, કારણ કે વિડીયોમાં વચારે થોડીક આપણે માહિતી પણ આપેલી છે, તો વિડીયો ખાસ કરીને પૂરો જરૂર જોજો. ધન્યવાદ.